એન્ડેમિક રોગ એટલે શું? ઇંગ્લિશમાં કહી તો એન્ડેમિક ડિઝીઝ એટલે શું? એન્ડેમિક ડિઝીઝનો ગુજરાતી અર્થ થાય છે સ્થાનિક રોગ. સ્થાનિક રોગ એ એવો રોગ છે જે ચોક્કસ ભૌગોલિક વિસ્તાર અથવા વસ્તીમાં સતત હાજર રહે છે અને તેનો ફેલાવો અનુમાનિત રીતે વધી જાય છે. ઉદાહરણ તરીકે, ગંગા અને બ્રહ્મપુત્રા નદીની આજુબાજુના વિસ્તારોમાં મેલેરિયાના કેસોમાં આખા વર્ષ દરમિયાન છૂટાછવાયા કેસો જોવા મળે છે, જેને કહેવાય છે સ્પોરાડિક ડિઝીઝ ઓફ મેલેરિયા. પણ વરસાદની ઋતુમાં જુલાઈથી નવેમ્બર દરમિયાન મેલેરિયાના કેસોમાં દર વર્ષની જેમ ધાર્યા હોય એ પ્રમાણે કેસોમાં વધારો થાય, જેને કહેવાય છે એન્ડેમિક ઓફ મલેરિયા ડિઝીઝ. પણ જ્યારે ખૂબ કેસો વધી જાય છે, ધાર્યા કરતાં પણ વધારે, ત્યારે તેને કહેવાય છે એપિડેમિક ઓફ મેલેરિયા ડિઝીઝ. એવું જ બીજું ઉદાહરણ છે sickle cell anaemia. Sickle cell એનેમિયાના કેસો ગુજરાતના જિલ્લાઓ ડાંગ, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, તાપી જિલ્લાના આદિવાસી લોકોમાં સિકલ સેલ રોગના કેસો જોવા મળી આવે છે, તો તેને આદિવાસી વિસ્તારનો, આદિવાસી વસ્તીનો અથવા જે તે વસ્તીનો એન્ડેમિક રોગ કહેવામાં આવે છે. દર વર્ષે અનુમાન હોય છે કે આ વર્ષે આટલા કેસો સિકલ સેલ એનેમિયાના જોવા મળશે. ઉદાહરણ પરથી સમજી શકો છો કે એન્ડેમિક રોગમાં અંદાજ નક્કી જ હોય છે કે આ વર્ષે આ વિસ્તારમાં આટલા કેસ જોવા.